હજી એ માનવીઓ, આ સમય બદલી ગયો છે.
માં, માં. હાચી માં.
પળો બદલી ગઈ છે.
માં.
કે તો પહેલના જમાનામાં ઠાકોર રબારી વાડાનું છોડતા.
માં, માં.
હવે હું કોઈ દેવ કોઈ વસ્તુ લેતો ને તમે અમર છોડી કહો તો હું હાજર છું.
માં, માં.
માં.
તમન મારા જીવાત મારવાની હું માતા કહેતી પણ મારા તેર બનતા હોય મૂકો એમ કરજો, તારે ભલું થઈ જાય.
નહીં, માં, હાચું.
શું કહો છો?
કાવ કે રિયો? જોરથી બોલો, કાવ કો?
એ જ વાત કરી રહી છું કે તમારે પાપ હું કહો તો કરવું, ન કહો તો ન કરવું. હું માતા તમને પાસે મોગતી
નહીં, માં, હાચું ભાઈ, હાચું.
તમે પરંપરા, તમે પરંપરા રે, પરંપરા રે.
નહીં, હાચું ભાઈ.
તમારી વોકલ આગા પાછી બેઠી, તમારા ઘરમાં ઝઘડા ચાલી રહ્યા, એકે મતે હાજર નહીં.
હાચું ભાઈ, હાચું.
મારો દીવો હું લેતી નથી.
હાચું, હાચું ભાઈ.
હું વોકલ માતા આવું કહું છું લ્યા મહેમાનો. મારો ભગવાન એવું કહે છે કે તારા વખા મારા દેવના તમારા શરીરમાં અંગ પીડા નહીં, મારા દેવના વખા હું મારા દેવના
હાચું, હાચું, હાચું.
જો વખા મટી જાય, પણ એક વખત તારી વોકલને મને તારી ગોવાળીએ મને વોકલને લઈ જાજે, હું મારા માતાના ભગવાન કહીશ.
હાચું, હાચું ભાઈ, હાચું.
કોઈ દાડો ભૂલું તો મારું નામ માતા નહીં.
હાચું ભાઈ, હાચું.
પણ હું કહું એટલે હટશો. દેખો, અબળો કહી દઉં છું, કોઈને ઘરમાં વખા, કોઈને દીકરા દીકરી નહીં, કોઈને પેટ બધેલા.
હાચું.
માં, માં.
આવા આવા વખા તમારા ઘરમાં બેઠા ને હું વોકલ જોરાવર બેઠી છું.
માં, માં.
પછી 5-5 વરસ થઈ ગયો, 20-20 વરસ થઈ ગયો, પૂર્વજ બેહાડ્યા તેરવ્યા નહીં.
માં, માં.
આવું મારા દેવના ભગવાન બોલી રહ્યા છે સભાના મહેમાનો.
હાચું ભાઈ.
કે કોઈ દાડો કમીના વાયરા વાજવા દો દેહમાં મારું દેવનું તો દેવ ભાઈ, તો લહેર થઈ જાય. વકલ એમ પૂછું કે તમારા મન આગા પાછા હોય તો દીકરીને પાછી તકલીફ થાય.
માં, માં, માં.
તમારી ને મારી હરખાઈ તારા પરિવારમાં હરખાઈ રહે તો વખા મટી જાય.
માં.
માં.
અને મેં મટાડી દીધો.
માં, માં.
આવું બોલીને જઉં છું.
માં, માં.
મારો ભગવાન લાલ રાખે, ફેર આવીને નક્કી કરશું. રેડી? બે ચાર દાડામાં આવી જાઉં. રેડી? હા, હા, કરાવો, જાઓ. લો ભાઈ.
લો ભાઈ મજા, તારા દીકરે મજા. આ દીકરીને ઘરવાળાનો લઈને આયા તો આ દીકરીને દીકરો પસે મેં દીધો.
હા માં.
હા, મણાવાળું મણું લઈને આયા તો હોય.
પોતે નહીં આયા. પાવણ કવર કરું મારે.
છોડ દે, છોડ દે, હારું થઈ જાય, હું હારું કરીને બતાડ્યું.
છોડ દે. માં માં તું તો હાચું.
છોડ દે એને, છોડ દે, હવે છોડ દે.
આજ આયા ને.
મણાવાળું મણન મારા ગોમના વસ્તીએ મશ્કરી કરી હતી કે એ ભુવા તું શું કરે છે,
લે.
માં.
આ તો હમણાં 2 મિનિટમાં મરી જાય.
માં.
સાચી વાત છે?
હા માં.
તારા ઘરવાળાને હાજો કર્યો કે ન કર્યો મેં?
માં માં.
અને હું બોલી કે જા હાજો કરીને જો કદાચ ન ફેરવું તો દુનિયા મારું નામ દેવ નહીં ભાઈ.
હાચો હાચો ભાઈ હાચો.
આસો માં.
પછી અમુક માણસો એવા હોય ઘર ઘરમાં વિખવાદ કરે. આ બાઈ માથે આરોપ આવ્યો કે આ બાઈએ એના ઉપર કોઈક જાદુ કરીને છો, કોઈક કાવતરો કરીને છો.
હાચો ભાઈ હાચો.
કોઈ ભુવા કોઈ માતા એવું નહીં કહેતી, પણ જા હજી થોડો તારો વખો છે, તારો વખો મટાડી ન જો દેહમાં મારું નામ દેવ નહીં.
માં.
માં માં.
તારો ભાઈ તારા ઘરવાળાની હોજવણ હાજી થઈ ગઈ, તું રેડી, તને મેં દીકરો આલી દીધો.
માં.
તારા ઘરે હોનાના હુરજ, પણ તારે બે હજી મોણન રાસ્તી છે. હે જા રેડી થઈ જા. આજથી મટાડી દ્યો ને હજી હું એને ભેળો કરીને રેડી કરીને ન વતાડું દેહમાં મારું નોમ માતા નહીં.
ભાઈ ભાઈ.
માં.
અને એ વખો શેનો તને કઈ મેલું? એ ઠાકોર હોય આય. તારા દીકરાને હાજો કર્યો, નવું જીવન દાન દીધું. કેટલા વરસ થયા? 3 વરસ છે તો પછી દેવનો હિસાબ તો આલવો કે નહીં?
હા હાલવો ભાઈ હાચો.
સદવસનમાં.
તો હું કેટલી મજબૂત છું. આ ઘરમાં 2 મોણોના વખાન, 2 મોણોના ઝઘડા એ દેવ કરાવું છું હું.
હાચો હાચો ભાઈ.
જે કોણ ટકવા દેતી હોમે આવે તો એક તો થાય પાડો ને એક થાય ખોદો.
માં માં.
માં માં માં.
એવી લડાઈ ચાલુ છે. તમારે ગોતડે ધન ઉતારવું હાલ કાઠું છે.
હા માં.
માં માં.
સાચી વાત છે. તો એનું શું કરશું કહો? એ હું કેટલી ભલી છું લા વસ્તીઓ બોલો તો ખરા કે 3 3 વરસ થઈ ગયા ને જો છોકરાનું નવું જીવન દીધો.
ભાઈ ભાઈ તું તો માં રાજા.
આ ખુદે વિશ્વાસ નતો કે મારો છોકરો 2 કલાકમાં મરી જાય.
માં.
તો મને લઈ જાય અને સુધારો કર ને એનો રસ્તો લે તો રેડી થઈ જાય. અને બે ઓતડે આ બે મોણાની પાછી જિંદગી શરૂઆત ન કરો દેહમાં મારું
માં માં.
કે મને કોઈ કુવાસી આવીને રોવાય તો મને વકલ ને મને મેલડીને પોહાતો
ને ભાઈ ભાઈ તો આછી મોટી.
માં.
પછી પાછી હું ઝેરીલી નાગણી છું.
હા હા, રડી જાય.
શું કેવું ભોગરા?
ના, ઘડિયો તો હતો પણ એથી કોઈ
માં.
એટલે આવું બોલું છું ઉદાજી કે મારા બોલેલા બોલ પડદો, મારા વખા તમારા જતા રહ્યા નહીં, વખાની વાતો લેજો તો વખા મટી જાય.
સહન નતા લોન હાવણ 12 મહિના જમણાનો એમ એટલે જ્યાં હે જ્યાં પડ્યો હોય હાગી જગ્યા.
જો આવું બોલી દઉં છું. હવે રજા તમને એકદમ લહેર.
ના, કોઈ નહીં કીધું હે જ્યાં પડ્યો.
આ ખોટી મારી ગયું ન મારો તો આ વસ્તી મને ઓળભો દેજે જા.
માં માં
મારા સત્તા છે રણછોડભાઈ.
હાસી માં હે માં
શું કેવું મારા હાલો, તમે મળદ છો, હું તમારી બળદોની માતા છું.
માં.
અને કોઈ દાડો વખાની વેળા આવવા દઉં તો દેહમાં દેરું નહીં ભાઈ.
માં.
માં
લો ભાઈ મજા.
જા
ઉદાજી વખા મટી જા બાપજી, તમારા વખા મટી જા. હજી થોડા ઘણો સડફડાટ રહેશે.
ના ના, वो कई घणो ही हम बस में मत पूछो, बस में मत।
સવયસિંહને, જરડાજીને, ગોગાને, ચેહરને, મેલડીને, વીરને અને પછી હું વોકલને વીર આવું છું.
માં માં
એટલે મારી એક મનતા તમારા પાસે બાકી છે અને વીર તમને કઠે કઈ જોશે
માં.
તો જો વોકલને કોઈ દાડો મળવા જા અને આજથી ખોટી મારું વખા તમારા મટી જાય ને કાલ દાડો કે મારા ભુવાન ફોન કરજો.
માં.
માં
કાં તો પકડે માથું ને કા શરીર પકડે. આવું હું રગાની માતા બોલું છું. એમ ભુવાને વેવાય છે ને એમ ભુવાનો સેવક છે.
માં.
હાજો કરીને મેં જિંદગી આ બજારમાં ફેરવું છું.
માં. માં.
માં માં
કોઈને ભરોસો નતો કે કોઈ આને તાકાત નથી કે હાજો કર.
માં.
અને અત્યારની ઘડીએ આ મોણા હોય હોત નહીં,
માં.
પણ ફરતી ફરતી જો કે મારું આ કોકનું પૂન થાજો કે મને મારું મંદિર વતાડ્યું.
માં.
માં માં
હાદો થાજો હળદી વાળાનું કે હળદી વાળા તમને હળદી વાળા નંબર લીધો તો કોન્ટેક્ટ તો અહીંયાથી થયો ને.
હા, આમાં.
તો જો મારો ભગવાન તમારી પરિવારમાં તારી ગોવાળીએ લાજ ન રાખો, દેહમાં મારું નોમ દેવ નહીં.
હા. માં.
તારા વખા મટી જાય. વખા તો મટાડી દીધા મેં, વખા પિયાળે ઘાલી દીધા.
માં.
માં માં
નકા તો એમ કીધો કે તારા પાછળ કોકે કરાયેલું છે, તારા પાછળ કોકે માતા મેલેલી છે.
આમાં. માં.
અને એવી વાત આવવા જો તો ઉદાજી મારું નોમ માતા નહીં છે. ભાલા મહેમાનો, હું વોકલ ધોણી રહી છું.
માં.
ખૂબ સારું, ખૂબ મજા, કોઈ વાતની કમી નહીં રે. બેહો હવે
માં.
ભાઈ.
બસ બેવું ને. ઓહો, આવો.
બોલાવી કે
देखो. બેહો.
તો બસ. એક આપણે ગાલી કર ગાલી.